ગાય બચાવવાના સૂત્રો કરવાથી ગાય નહીં બચે. ગાયની પ્રોડક્ટો આપણે વાપરવી જોશે, અપનાવવી જોશે અને આ માટેની ડિટેલ તમને માહિતી મળે અને સંપૂર્ણ વિજ્ઞાન આધારિત કામ થાય એ માટે આવનારા સમયની અંદર બારડોલી માંડવી હાઈવે ઉપર રાયમ ગામમાં રાયમ ચોકડી પાસે વિશ્વની સૌ પ્રથમ વૈદિક ગૌશાળા અને પંચ ચિકિત્સાલય હું નિર્માણ કરવા જઈ રહ્યો છું. આવનારા 6 મહિના પછી આ કાર્ય થશે. World first and world best wellness centre બનશે. આજ સુધી ગાય માતાની તાકાત કોઈ નથી લાવી શક્યું એવા વેદના ગૂઢ મંત્રો અને વિજ્ઞાનના યંત્રોના માધ્યમથી ગાયને વિશ્વના ફલક સુધી પહોંચાડવાનું કામ એ મારું આ સેન્ટર કરશે અને આવનારા 6 મહિના પછી કાર્યરત થશે. જ્યારે પણ તમારે ગૌમૂત્ર પીવું હોય ત્યારે જરૂર અમારા સેન્ટરમાં આવી જશો. બસ 6 મહિનાથી 1 વર્ષની અંદર આ કાર્યને હું ધીરે ધીરે આગળ વધારી રહ્યો છું. ગૌવેદ રક્ષા સંસ્કૃત ચેરિટેબલ ટ્રસ્ટ, વેદની રક્ષા થાય અને ગાયોની રક્ષા થાય એ માટેનું એક ભગીરથ કાર્ય આ સુરતની ધરતી ઉપરથી પ્રારંભ થવા જઈ રહ્યું છે. માટે સૌ સંકલ્પિત થાવ, પ્રાકૃતિક આહાર અપનાવો. જો શરીરને સુખી રાખવું હશે તો, શરીર તંદુરસ્ત રાખવું હશે તો દરેક લોકોએ સંકલ્પ કરીએ કે અહીંયા જે પણ કંઈ ખેડૂતો પ્રાકૃતિક કૃષિનું ઉત્પાદન લઈને આવ્યા છે એ આપણા ઘરે લઈએ. વર્ષે એક જોડે 2000ની જો કપડાની લેતા હો તો 1000 રૂપિયાની લેજો અને 1000 રૂપિયાનું પ્રાકૃતિક કૃષિથી ઉત્પન્ન થયેલું અનાજ, ફળ, કઠોળ જે પણ કંઈ તમને ભાવતું હોય એ લેજો અને આહારમાં ઉપયોગ કરજો તો ખરેખર શરીર તંદુરસ્ત રહેશે. અને આવનારી પેઢીને જો આપણે કંઈ આપવું હશે તો હવે આપણે શ્રેષ્ઠ આહાર આપવો જોઈશે.